વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજકુમાર જોશી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી સુનૈના તોમરજી, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, શ્રીમતી જયંતિ રવિ, શ્રી એસ જે હૈદર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદી, શ્રીમતી અવંતિકા સિંહ, શ્રી એમ થેન્નારસન, સચિવ શ્રી શ્રીમતી આદ્રા અગ્રવાલ, શ્રીમતી પી ભારતી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ શાંત થઈ ગયા બધા? આજે તો આ બધાને મકાનો મળવાના છે એટલે બેઠા છે ને શાંતિથી. કેટલા જણને મકાનો મળવાના છે આનીમયથી? બધાયને અગિયારસો ને અઠ્યાસી મકાનો આજે મળવાના છે. દિવાળી પહેલા દિવાળી આપણે. વિશ્વ નેતા અને દેશના વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર જીવનમાં સરકારના વડા તરીકે સાત ઓક્ટોબરે ચોવીસ વર્ષ પૂર્ણ કરી અને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેમના વિકાસના વિઝનને જન જન સુધી પહોંચાડવા માટે આપણે દર વર્ષે સાતમીથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરીએ છીએ. બે હજાર એકમાં આદરણીય નરેન્દ્રભાઈએ રાજ્યના મુખ્યમંત્રી તરીકેનું દાયિત્વ સંભાળીને વિકાસની ગાડી પાટા ઉપર લાવવાની દિશા આપી. ભૂકંપની કારમી તારાજીનો ભોગ બનેલા કચ્છ અને ગુજરાતને ફરીથી બેઠા કરવાનો પડકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તકમાં પલટાવ્યો અને તેના પ્રયાસો, વિઝન અને નીતિઓ, યોજનાઓના પરિણામે આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. બે હજાર એકમાં ગુજરાતના લોકોએ આદરણીય શ્રી મોદી સાહેબમાં મૂકેલો ભરોસો આજે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના વિશ્વાસ બની ગયો છે. આજે આપણા ભારત રત્ન અને મિસાઇલ મેન પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી ડૉક્ટર અબ્દુલ કલામજીની જન્મ જયંતિ પણ છે, એટલે એમને પણ હું ભાવપૂર્વક વંદન કરું છું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી શરૂ થયેલી જ્યોતિર્ગ્રામ યોજના ડૉક્ટર કલામજીના હસ્તે રાષ્ટ્રને અર્પણ થઈ હતી અને આ યોજનાથી ગુજરાતના ગામડાઓમાં પણ અંધારા ઉલેચાય અને ઉજાસ પથરાયો. આદરણીય કલામજીએ ત્યારે કહ્યું હતું કે આ એવી યોજના છે જે ગ્રામીણ વિસ્તારોમાં સતત થ્રી ફેઝ વીજ પુરવઠો પૂરો પાડશે અને ગામડાઓના સર્વાંગી વિકાસનો પાયો બનશે. તેમના આ શબ્દો અને શ્રી નરેન્દ્રભાઈનું વિઝન બંને સાચા પડ્યા છે, તેના આપ સૌ સાક્ષી છો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સર્વાંગી વિકાસ માટે શરૂ કરાવેલી જ્યોતિર્ગ્રામ, મુખ્યમંત્રી અમૃતમ યોજના, ઈ ગ્રામ વિશ્વગ્રામ, ખેલ મહાકુંભ, નિર્મળ ગુજરાત, સ્વાગત, સ્કિલ ડેવલપમેન્ટ મિશન, કૃષિ મહોત્સવ, સોઇલ હેલ્થ કાર્ડ જેવી ગુજરાતથી શરૂ થયેલી યોજનાઓ આજે એનો અમલ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે. ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટમાં તેમના માર્ગદર્શન, યોગદાન અને અથાગ પ્રયત્નો આપણને સૌને વિકાસની નવી પ્રેરણા વિકાસ સપ્તાહથી આપતા થયા છે. વિકાસ સપ્તાહનો આજનો સમાપન અવસર જન સુખાકારીને સાકાર કરતો અવસર છે. આજે એક સાથે શહેરી વિકાસ, આરોગ્ય, શિક્ષણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી સહિત બાર વિભાગોના કુલ રૂપિયા બે હજાર આઠસો ને પંચ્યાસી કરોડના ચારસો ને ઇઠ્યાસી વિકાસ કામોની આપણને ભેટ મળી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સુશાસનની સિલ્વર જ્યુબિલી થવા જઈ રહી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ આપેલા વિકસિત ભારતના નિર્માણમાં જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના સશક્તિકરણને મજબૂત પિલર ગણાવ્યા છે. વિકાસ સપ્તાહમાં આ ચાર પિલરને વધુ મજબૂત અને સશક્ત કરવાનું કામ પણ કરવામાં આવ્યું છે. છસો ને અઠ્ઠાવન ભરતી મેળાઓ દ્વારા પંચાવન હજારથી વધુ યુવાઓને નિમણૂક પત્ર આપીને ખાનગી ક્ષેત્રમાં રોજગારનો અવસર આ વિકાસ સપ્તાહમાં આપ્યો છે. ગુજરાતની યુનિવર્સિટીઓ અને કોલેજમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ખાસ કરીને યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષાનું માર્ગદર્શન આપવા માટે દસ આઈએએસ કોચિંગ સેન્ટરનો આજથી પ્રારંભ કર્યો છે. યુવા સશક્તિકરણની સાથે કિસાન શક્તિને પણ એક જ અઠવાડિયામાં આપણે સામે ચાલીને ગામડે ગામડે જઈને પાંચ લાખ ત્રીસ હજાર લાભાર્થીઓને છસો કરોડથી વધુની સહાયનું વિતરણ કર્યું છે.
જિલ્લા કક્ષાના કાર્યક્રમોમાં પંદરસો ને પાંત્રીસ કરોડના બાવીસ હજારથી વધુ કામોની ભેટ નાગરિકને મળી છે. સમગ્રતાએ આ એક જ સપ્તાહમાં પાંચ હજાર કરોડથી વધારાના વિકાસના કામોની ભેટ આખા ગુજરાતમાં મળી છે. બાળકો, યુવાનો પણ તેમાં જોડાય અને ક્વિઝ, નિબંધ, ચિત્ર સ્પર્ધા, ભારત વિકાસ પ્રતિજ્ઞા વગેરેના માધ્યમથી લાખો લોકો આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણીમાં સહભાગી થયા છે. શ્રી મોદી સાહેબે બનાવેલી વિવિધ કલ્યાણ યોજનાઓનો લાભ મેળવનાર લોકોએ એક કરોડથી વધુ પોસ્ટકાર્ડ લખીને આદરણીય નરેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કર્યો છે અને આ વિશ્વ રેકોર્ડ બન્યો છે. ગુજરાત બે હજાર પાંત્રીસ એટલે કે પંચોતેર વર્ષ પૂર્ણ કરવાનું છે, ત્યારે આ વર્ષનું વિકાસ સપ્તાહ આપણા માટે દિશાસૂચક પ્લેટફોર્મ બન્યું છે. આજે ગુજરાત એટ પંચોતેર લોગો અને એજન્ડા ફોર બે હજાર પાંત્રીસ બુકનું અનાવરણ થયું છે. આગામી એક દાયકા સુધીમાં સર્વાંગી વિકાસ અને લોકાભિમુખ વહીવટનો નવો આયામ આપણે સિદ્ધ કરવો છે. આ માટે એજન્ડા બે હજાર પાંત્રીસ આપણને સમૃદ્ધ રાજ્ય, સમર્થ નાગરિકના નિર્માણ માટે સક્ષમ ફ્રેમવર્ક પૂરું પાડશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનું જે લક્ષ્ય આપ્યું છે તેના આધાર પર વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે આ એજન્ડા બે હજાર પાંત્રીસ હોલ ઓફ ગવર્મેન્ટ અભિગમ સાથે દિશાસૂચક બનશે. આદરણીય શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત અન્ય અભિગમની જેમ જ, અન્ય અભિયાનની જેમ જ લીડ લેવા સજ્જ છે, તેની પ્રતીતિ વિકાસ સપ્તાહની સફળતાથી થઈ છે. વિકાસ સપ્તાહની ઉજવણીને આપણે વધુને વધુ જનભાગીદારી જોડીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો આધાર બનાવી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આત્મનિર્ભર સ્વદેશી ભારતથી સાકાર કરવાનું આહવાન કર્યું છે. ગુજરાતમાં આપણે સ્વદેશી ચીજવસ્તુઓને પ્રમોટ કરીને તથા local for vocal for local અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર અપનાવીને આત્મનિર્ભર ભારતનો ધ્યેય પાર પાડીએ. આગામી દિવાળી, નવા વર્ષના તહેવારોની ખરીદીમાં પણ સ્વદેશીને જ આપણે વેગ આપીએ. વિકસિત ભારત, સ્વદેશી આત્મનિર્ભર ભારત માટે વિકસિત ગુજરાત બનાવવામાં આ વિકાસ સપ્તાહ આપણને સતત માર્ગદર્શન કરતું રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે.
આ ઇનિશિયેટિવ સાથેનો આ સપ્તાહમાં ઉપસ્થિત આપણી સાથે સૌની વચ્ચે ઉપસ્થિત આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શ્રીમતી મીરાબેન પટેલ, શ્રીમતી પ્રતિભાબેન જૈન, મુખ્ય સચિવ શ્રી ગુજરાત પંકજ જોશીજી, શ્રીમતી શિલ્પાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ ગાંધીનગર, રીટાબેન પટેલ એમએલએ શ્રી અલ્પેશભાઈ ઠાકોર, સુનૈના તોમરજી, ધનંજય દ્વિવેદીજી, એમ થેન્નારસનજી, અવંતિકા સિંહજી, આદ્રા અગ્રવાલજી, પી ભારતી સચિવ શ્રી સાયન્સ અને ટેકનોલોજી, અને આપ સૌ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો છો એવા સૌ સવાયા ગુજરાતીઓ. સાત ઓક્ટોબર સમગ્ર ભારતની રાજનીતિમાં એક મોટો બદલાવ બે હજાર એકના દિવસે લઈને આવ્યો. એકવીસમી સદી હતી અને એકવીસમી સદીની સુપ્રભાતે એ વખતે આપણા અત્યારના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતની કમાન સંભાળી અને ગુજરાતની જે કમાન સંભાળ્યા પછી અથાગ પુરુષાર્થ, અથાગ સંઘર્ષ અને અથાગ મહેનતથી તેર વર્ષની અંદર ગુજરાતને ગુજરાત મોડલ તરીકે પ્રસ્થાપિત થાય એ પ્રકારની સતત મહેનત વડે આખા ભારતની અંદર, કેવળ ભારત જ નહીં પરંતુ સમગ્ર દુનિયાની અંદર ગુજરાત કંઈક નવીન વિશેષ, ભારતના બધા રાજ્યોમાં કંઈ અલગ પડે એ પ્રકારનું એક વાતાવરણનું સર્જન થયું. દેશના આશા જાગી, ગુજરાત કરી શકે છે તો ભારત કેમ નહીં? અને પરિણામે સાહેબ વડાપ્રધાન બન્યા અને વડાપ્રધાન બન્યા પછી ગુજરાતની અંદર કરેલા નવા ઇનિશિયેટિવ, નવા આયામો દેશ સુધી ગુજરાતમાં ઘણી બધી એમને જે શરૂઆત કરી હતી એ દેશ લેવલે અમલી થઈ. વાઇબ્રન્ટ ગુજરાત આપણે અહીંયા કરતા હતા, દેશના અનેક રાજ્યોએ એનું અનુકરણ કર્યું. પોતાના પ્રદેશમાં રોજગારી વધે, પોતાના પ્રદેશની અંદર રાજસ્વ વધે અને પોતાના પ્રદેશની અંદર નવા વિકાસના આયામો જોડાય એના માટે બે હજાર ત્રણમાં થયેલું શરૂઆત કરેલી વાઇબ્રન્ટ ગુજરાત આજે આખા દેશભરના રાજ્યોમાં બધા જ રાજ્યો એ હરોળમાં જોડાઈ ગયા છે. મા યોજના આપણા ત્યાં હતી, આજે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના આખા દેશમાં જે મા કાર્ડ હતું, મા અમૃતમ કાર્ડ હતું, આખા દેશને પાંચ લાખ રૂપિયાનો લાભ આપણે આપતા થયા છીએ. દેશમાં પાંચ લાખ છે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બીજા પાંચ લાખ ઉમેરી અને આયુષ્યમાન કાર્ડની લિમિટ દસ લાખ રૂપિયા કરી છે. ગુજરાત કાયમ કંઈ ને કંઈ નવું વિશેષ કરી જતું હોય છે. દસ લાખ સુધી લગભગ અઠ્ઠાણું ટકા નવ્વાણું ટકા જેટલી છવ્વીસો સત્યાવીસો પ્રોસિજર આપણે નક્કી કરી છે કે આની અંદર અમે ગુજરાતના નાગરિકોને લાભ આપી શકીએ. લગભગ નવ્વાણું ટકા પ્રોસિજર, નાના મોટા રોગ, એની સારવાર આ દસ લાખની અંદર જ પતી જાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાતે કરી છે. જ્યોતિગ્રામ યોજના, ચોવીસ કલાક વીજળી, ગુણવત્તાયુક્ત વીજળી, ખેતરની અંદર પણ ટેટા ના લગાવવા પડે, વોલ્ટેજ વધી ના જાય, ઘટી ના જાય, મોટર બળી ના જાય, એની ચિંતા કરી. એક ધારી સતત ક્વોલિટીયુક્ત વીજળી આપવાનું કામ પણ એ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જ્યોતિગ્રામ યોજના, અને આજે કહેતા આનંદ થાય છે કે આખા દેશને પણ એનો લાભ મળ્યો છે. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના તરીકે આજે દેશના દરેક ગામ સુધી વીજળીના થાંભલા પહોંચ્યા છે, વાયર પહોંચ્યા છે. એક પણ ગામ હવે એવું બાકી નથી કે જ્યાં આગળ એકવીસમી સદીનું અજવાળું ના પથરાયું હોય. સોઇલ હેલ્થ કાર્ડ, ખેડૂતોની ચિંતા કરી, નક્કી કરો કે કાર્બન, નાઇટ્રોજન તમારા ખેતરમાં, જમીનમાં કેટલું છે, અને એ ચિંતા કર્યા પછી એ સોઇલ હેલ્થ કાર્ડ એ ખેડૂતના હાથમાં હોય તો જમીનની ટ્રીટમેન્ટ કેવી રીતે કરાવવી, કયા પોષક તત્વો ઉમેરવા, એના માટેનું સોઇલ હેલ્થ કાર્ડ આજે આખા ભારતને મળતું થયું છે. ખેલ મહાકુંભ, બાળકથી લઈ અને સિનિયર સિટીઝન સુધી બધા લોકોને જોડવાનું, તંદુરસ્ત ભારત, સ્વસ્થ ગુજરાત માટેની જે શરૂઆત હતી એમાં પણ આજે ખેલો ઇન્ડિયાના સ્વરૂપે આખા દેશની અંદર આજે આ રમતગમત એ જીવનનો હિસ્સો બનાવવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે. દરેક ઘર સુધી પાણી પહોંચે, મારી બહેનો દીકરીઓને ક્યાંય પાણી ભરવા જવા કૂવે ના જવું પડે.
પાદરે જઈ અને બેડા ભરી અને પનિહારીઓ આવતા હોય એવા દ્રશ્યો હવે ચિત્રકાર પણ ભૂલી ગયા છે. એ પ્રકારની જો કોઈએ વ્યવસ્થા કરી હોય તો સ્વજલધારા આજે આખા દેશની અંદર આપણને આ પાણી પહોંચાડવાની યોજના નરેન્દ્રભાઈએ હર ઘર જલ દ્વારા મૂકી છે. નિર્મળ ગુજરાત શૌચાલય દરેક ઘરમાં બેન દીકરીઓના સ્વાભિમાન માટે દરેક ઘરે શૌચાલય હોવું જોઈએ એ વિચાર મૂક્યો છે. સ્વચ્છતા એ સ્વભાવ બનવો જોઈએ, સ્વચ્છતા એ સ્વાભિમાન બનવું જોઈએ અને એ સ્વાભિમાન માટે, બહેનો દીકરીઓના સ્વાભિમાન માટે કેવળ ઘરમાં જ શૌચાલય નહીં, પરંતુ આપણી દીકરીઓ જ્યાં ભણતી હોય તો એના માટે પણ અલગ ટોયલેટની ફેસિલિટી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નિર્મળ નિર્મળ ગુજરાત શૌચાલય યોજના દ્વારા ગુજરાતમાં કરી હતી. હવે એ સ્વચ્છ ભારત અભિયાન બન્યું છે. ગૃહમંત્રી મુખ્યમંત્રી ગૃહ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના સ્વરૂપમાં ચાર કરોડ ઘર પહેલા આપી ચૂક્યા છે અને ત્રણ કરોડ ઘર હવે આપવાના છે. શરૂઆત પણ થઈ ગઈ છે. ઘરનું ઘર હોય, છત ટપકતી ના હોય, શિયાળામાં રક્ષણ કરે, ચોમાસામાં રક્ષણ કરે અને ઉનાળામાં પણ શાંતિથી સૂઈ શકાય, શાંતિથી એક શેલ્ટર મળે, એક છત મળે, એનું અભિયાન પણ ખૂબ પૂર ઝડપે આખા દેશમાં ચાલી રહ્યું છે. સ્વાગત આજે પ્રગતિ બન્યું છે. એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન, અત્યારે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન આખા દેશ માટે બની છે. સોલાર પોલિસી અને પહેલી વખતે દુનિયાની અંદર પર્યાવરણની સમસ્યાઓની ચિંતા થતી, પુસ્તકો લખાતા અને એની ચર્ચા વિચારણા સમસ્યાઓની થતી નહોતી. પહેલી વખત સમસ્યાઓના સમાધાન માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે એ ચિંતા કરી અને આવતા સમયમાં પર્યાવરણથી બચવા માટેનો વિષય પણ એમને દુનિયા સમક્ષ પ્રસ્તુત કર્યો. સોલર પોલિસી મૂકી. આજે પીએમ સૂર્યઘર વીજળી યોજના તરીકે ભારતને મળતી થઈ છે. ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ મિશન, નાના મોટા કારીગર વર્ગ, આઈટીઆઈ, નાના નાના છોકરાઓ કે જેની પાસે ટેલેન્ટ છે એ ટેલેન્ટને સ્કિલ બનાવવાનું અભિયાન જે ગુજરાતમાં ઉપાડ્યું હતું, અત્યારે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ મિશન દ્વારા આખા દેશને મળી રહ્યું છે. ઈ ગ્રામ વિશ્વગ્રામ, દુનિયા સાથે ગામડાને જોડવાની મુહિમ જે આપણા ગુજરાતમાં ચાલુ થઈ હતી, હવે ઈ પંચાયત મિશન મોડ પ્રોજેક્ટ હેઠળ આખા ભારતના તમામ ગામડાઓને જોડવાનું પણ અભિયાન ચાલુ છે. બેટી બચાવવાની વાત, બેટી ભણાવવાની વાત ગુજરાતમાં કરી, પરંતુ આજે આખા દેશની અંદર બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન કેટ કેટલા વિષયો સમાજની અંદર પણ જાગૃતતાનો વિષય ક્યાંક રહી ગયો હોય, સમાજે એને ઇગ્નોર કર્યો હોય, તો લાલ બત્તી ધરવાનું કામ પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. સ્વચ્છતાને સ્વભાવ બનાવવાની વાત અને સ્વભાવ બનાવી અને એને સ્વાભિમાન બને એ દિશામાં ચાલવાનું કામ, ચલાવવાનું કામ અને મુહિમના સ્વરૂપે આઝાદી વખતે સ્વચ્છ અને આઝાદીમાં ખૂબ મોટો રોલ જો કોઈનો રહ્યો હોય તો એ સ્વચ્છતા અને સ્વદેશીનો હતો. પરંતુ કમ ભાગ્યે આઝાદી મળ્યા મળી ગયા પછી એ વિષયને કોરાણે મુકાયા. જે સ્વભાવ બનાવવાનો વિષય હતો, જે દેશમાં જાગૃતિ ફેલાવવાનો વિષય હતો, એ કમ ભાગ્યે કોરાણે મુકાતા દેશની અંદર જે નવા યુગની અંદર આઝાદી પછી દેશ બનાવવાના વિષયની અંદર જે મહત્વના વિષયો જે રહી ગયા એને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વચ્છતા મિશન દ્વારા એક જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું છે. અને સ્વદેશી તો સદંતર ભૂલાવી દેવામાં આવ્યું હતું. બદલાતા જતા વિશ્વની અંદર અને આ ટ્રેડ વોરની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પોતાના દીકરાએ બનેલું, પોતાના દેશનો પરસેવો જે દીકરાનો ભળ્યો છે એ પ્રકારની બનાવટો વાપરતા થાય એ પ્રકારનું અભિયાન, સ્વદેશી અભિયાન દુનિયાથી લાવવાનું નહીં, પરંતુ દુનિયામાંથી લાવવાની જગ્યાએ પોતાના દેશમાં બનાવીને વાપરવાનો આગ્રહ પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યો છે. સ્વદેશીનો મંત્ર હવે એકવીસમી સદીની અંદર બે હજાર સુડતાલીસનો રોડ મેપ રોડ મેપ આપણે તય કરવો હશે અને કાપવો હશે તો સ્વદેશી, સ્વચ્છતા જેવા અનેક વિષયો જે સ્વભાવ બનાવવાનો વિષય છે એ આપણે ચોક્કસ કરવું પડશે. આ અઠવાડિયું સાત ઓક્ટોબરથી આજે જ્યારે આ પંદરમી ઓક્ટોબર છે, એટલે આ કેવળ આ અઠવાડિયા પૂરતો વિષય નથી, પરંતુ ગત વર્ષે વિભાગો દ્વારા થયેલા કામો અને નવી સવારની શરૂઆત, ફરીથી એક વખત વિકાસની રાહમાં, વિકાસના પથ ઉપર દોડવાની તૈયારી, વેગથી પ્રવેગમાં પલટાવાની તૈયારી રાજ્ય સરકારે પણ આદરી દીધી છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આવતા વર્ષનો રોડમેપ, બે હજાર પાંત્રીસ સુધીનો રોડમેપ અને સુડતાલીસ સુધી પહોંચવા માટે ગુજરાત વિકસિત ભારતમાં સૌ પ્રથમ વિકસિત ગુજરાત પોતાનું યોગદાન આપે એ દિશામાં આગળ વધી રહ્યું છે. આપ સૌને આવકારતા અને વિકાસ એ વિરાસત, વિકાસથી વિરાસતની વાત અને આ વિકાસની રાજનીતિ જો ક્યાંય ચાલુ થઈ હોય, પહેલા રાજનીતિ થતી, સરકારો આવતી જતી, જાતિ જ્ઞાતિ ક્યાંક નાના મોટા ભેદભાવો વચ્ચે મતની રાજનીતિ, મત બેંકની રાજનીતિ થતી હતી, પરંતુ આ ગુજરાતે અને પ્રધાનમંત્રી મોદી સાહેબે વિકાસની પણ રાજનીતિ હોય અને લોકોની આશાઓ અપેક્ષાઓ સંતોષવા માટે વિકાસ ખૂબ જ જરૂરી છે. રોડ ના હોય, રસ્તા ના હોય ત્યાં રોડ રસ્તા મળે, ગટર ના હોય ત્યાં ગટર મળે, પીવાનું પાણી ના હોય ત્યાં પાણી મળે, ચોવીસ કલાક વીજળી ના હોય તો ચોવીસ કલાક વીજળી મળે, આરોગ્યની વ્યવસ્થાઓ ના હોય તો આરોગ્યની વ્યવસ્થાઓ મળે, શિક્ષણની વ્યવસ્થાઓ મળે. લોકોને આની ભૂખ છે. પ્રજાજન જ્યારે પણ સરકાર ચૂંટતી હોય એટલે ખૂબ આશાઓ, અપેક્ષાથી, આકાંક્ષાથી સરકાર તરફ જોતી હોય છે. અને પહેલી વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચૂંટણી વખતે જે વાયદા આપ્યા હોય એ વાયદાનો હિસાબ આપવાની પણ શરૂઆત આ ગુજરાતથી થઈ છે. દેશની તમામ રાજનીતિજ્ઞ પાર્ટીઓને કેવળ સરકાર માટે નહીં, પરંતુ પ્રજાની આકાંક્ષાઓ, અપેક્ષાઓ સંતોષવાની આ રાજનીતિ બનાવી છે. ત્યારે ગુજરાત સતત આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના તેર વર્ષ વડા મુખ્યપ્રધાન તરીકે અને અગિયાર વર્ષ દેશના વડાપ્રધાન તરીકે, ચોવીસ વર્ષ અને પચીસ વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણને તો બંને બાજુ ફાયદો થયો છે. ગુજરાતીનું માન સન્માન કદાચ આમાંથી કોઈ દિલ્હી ગયું હોય કે કોઈ બીજા પ્રદેશમાં ગયું હોય તો એ ચોક્કસ અહેસાસ કરી શકે, અનુભૂતિ કરી શકે કે ગુજરાતનું મહત્વ કેટલું વધ્યું છે, ભારતનું મહત્વ દુનિયામાં વધ્યું છે અને બિલકુલ આંખમાં આંખ નાખી અને વાત કરી શકે એવું ગૌરવ ભારતને મળ્યું છે. ત્યારે આપ સૌને ગત વર્ષ અને ગત ચોવીસ વર્ષના વિકાસના કામો આપ સૌને એક ભેટ સ્વરૂપે મળ્યા છે અને નવા વિકાસના કામો અને વિકાસની રાજનીતિ સાથે ભારતીય જનતા પાર્ટીની આ ભૂપેન્દ્રભાઈની સરકાર એના માટે કટિબદ્ધ છે. આપ સૌને ખૂબ ખૂબ મારી નવું વર્ષ આવી રહ્યું છે, દિવાળી આવી રહ્યું છે, મારે એક અપીલ છે. સ્વદેશીને સ્વભાવ બનાવવાની વાત છે, સ્વદેશીને સ્વાભિમાન બનાવવાની વાત છે અને સ્વદેશીને સ્વાભિમાન બનાવવું હોય, હું મારા જ દેશની વસ્તુ વાપરું છું એ પ્રકારનો ભાવ આપણા દિલમાં પેદા થાય એના માટે આપણે સૌએ કટિબદ્ધ થવાનું છે. આપણા ગુજરાતમાં બનતી વસ્તુ, ભારતમાં બનતી વસ્તુ અને જ્યારે દિવાળી બેસતું વર્ષ છે, આપ સૌને મારી વિનંતી પણ છે અને અપીલ પણ છે, આવતા સમયની અંદર દિવાળી તમે ઉજવો એટલે રોશની પણ આપણા ભારતની હોવી જોઈએ. આપણે રંગબેરંગી લાઇટો ઘર આગળ લગાવીએ છીએ, રોશની કરીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ, નવા નવા વસ્ત્રો પરિધાન કરીએ છીએ. આ તમામે તમામ વસ્તુઓ ગર્વથી આપણે કહી શકીએ, હું ભારતીય અને મારો પહેરવેશ પણ ભારતીય, હું વાપરું પણ ભારતીય અને હું વિચારું પણ ભારતીય.
વિદેશીની ગુલામી માનસિકતામાંથી આપણે સૌએ બહાર આવવાનું છે. આપ સૌને નવા વર્ષની શુભ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.